Friends, welcome to Meaning in Gujarati channel.
Operating. Operating શબ્દનો અર્થ સંચાલન, પરિચાલન, ક્રિયાચાલક કે પ્રચાલન થાય છે. Operating શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The machine is not operating properly. અર્થાત મશીન યોગ્ય રીતે કામ કરતું નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Fire crews have been operating at full stretch. અર્થાત અગ્નિશમન દળ પૂરજોશમાં કામગીરી કરી રહ્યા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. Our operating system can now interconnect with other networks. એટલે કે અમારી ઓપરેટિંગ સિસ્ટમ હવે અન્ય નેટવર્ક સાથે જોડાઈ શકે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.